જો ખબર જ હોય, હુતા જ હોય. આ થોડું કઈ સુરત છે, આ ગામડું છે. ટાઈમે ઉઠી જવાનું હોય. આજ નવું વર્ષ છે તો વહેલું ઉઠીને કામ કરવાના હોય, પણ ના, આને તો કઈ ખબર પડે જ નહીં. એ દેરાણીજી, ઉઠો ઉઠો, આમ જોવો ઘડિયાળમાં કેટલા થયા ઈ.
અય ઉઠ તો, આમ જો ભાભી બોલાવે છે, કંઈક કામ હશે, તને ઉઠાડવા આવ્યા છે.
તમારા મમ્મી, તમારા બાન બધા નવરા છે હાવ. કેવા ટાણે ઉઠાડવા આવે? આપણે તો નીંદર હજી પૂરી ન થઈ હોય. હજી ઘડિયાળમાં જ જોવો, તમને કહું વેલા ત્રણ જ થયા છે. આ ત્રણ વાગે હું ઉઠાડવા આવ્યા છે?
જાને પણ ખોલને, હું કામ છે એ આકડી ખબર પડી જાહે.
શું થયું ભાભી, બોલો ના, ત્રણ વાગ્યામાં કેમ તમે અમને જગાડવા આવ્યા?
અરે તૈન ભલે નહીં થયા, પણ આજ નવું વર્ષ છે. અમારા ગામડે રિવાજ હોય કે નવું વર્ષ હોય ને તે વહેલા ઉઠી જવાનું, બધું કામ કરી નાખવાનું, પછી બધે દીવા કરવાના હોય અને બધે રામ રામ કરવા છે ને પાંચ વાગ્યામાં જ જવાનું હોય. એટલે તને ઉઠાડવા આવી, તું નાઈ ધોઈને તૈયાર થઈ જા. અને આ પેલા નાતી નહીં હસી, ઈ તો તને કહેવાનું જ ભૂલાઈ જાય. પેલા છે ને આપણે ઘરના કામ કરી નાખવાના બધા, પછી તું નાવા જાજે ને પછી તું નીચે આવજે, એટલે આપણે બધે છે ને રામ રામ કરી આવી.
ભાભી, પણ ચાર વાગે ઉઠી તોય બધું થઈ જાય તો મને જોવો તો ખરું. કેવી બંગાસા આવે, હજી તો કેટલી નીંદર મારે બાકી છે.
એ તો પેલા છે ને તારી બંગાસા ખાવાનું બંધ કર. તને બંગાસા જોઈને મને આવે છે અને મને પછી નીંદર આવશે ને અમુકને આળસ ચડશે. નવા વર્ષને દી જેટલા વહેલા ઉઠીને એટલું સારું. ઓલું તો હું આપણે મોડા ઉઠીને તો આખું વર્ષ છે ને આપણું ઘોડા વેચીને હુવાનું જ રહે, કાંઈ ન થાય પછી. અરે ઈ તો ઠીક, પણ તને ખબર છે ગામડે હું રિવાજ છે? આ તો તું મારી દેરાણી છો ને એટલે કહું છું, બાકી મારે તારે બનતું નથી, પણ તોય તને કહું છું. છે ને તું બધાના પગે પડજે અને આશીર્વાદ લેજે. બધા તને પસા પસા ને હો હો રૂપિયા ને પાંચસો પાંચસો આપશે. આજ તારું બેંક બેલેન્સ વધી જાહે, ચાર પાંચ હજાર તો આમ થઈ જાહે તારે.
હા હાલો, તો એવું કરશું, પણ તમે અટાણ જાઓ, હું આવું, હાલો.
આ જલ્દી આવજે, પાછી હુઈ જાતી નહીં, નકર તારું તો નક્કી ન હોય, પાડાની જેમ પૈડા રહ્યો.
આ તો કોઈ તમારી ભાભી છે, રાતના ત્રણ વાગે ઉઠી ઉઠીને સલાહ દે, આમ કરજો ને તેમ કરજો. હા, વહુ ન હોય એલાવ તમને કહું, કાંઈ આમ હોય, રાતે ત્રણ ત્રણ વાગે ઉઠીને કામ કરવાના અને પાંચ થાય તો તૈયાર થઈને બેહવાનું. કોઈ પાંચ વાગે ડોફોય ન આવે.
તને ન ખબર હોય, અમારું ગામડું છે. અમારા ગામમાં તો બહુ આવે બધા વહેલા ઉઠી ઉઠીને જાય. આગળ જોજે, ઓલા રામુ કાકાની તો છે ને ચાર થાય ને ત્યાં આવશે આશીર્વાદ લેવા બાના.
તમારા ગામના ને બધાને મેન્ટલ હોસ્પિટલમાં નાખવાની જરૂર છે. કાંઈ એટલા વાગે ન જવાય કોઈને ઘરે. હજી તો કોઈ ઉઠ્યા હોય, કોઈ ન ઉઠ્યા હોય, ભલે નવું વર્ષ રહ્યું તોય છ સાત વાગે જાઉં ને તોય હાલે. આશીર્વાદ લેવાનું, પગે લાગવાનું, બધું કરવા, જય શ્રી કૃષ્ણ કરવાની એવું.
અને તમને હું કહું છું, આ ચિંકી બબલીને છે ને તમે ટાઈમે ઉઠાડીને તૈયાર કરીને લઈ આવજો. મને તો એક તો આ બંગાસા જ નથી જાતી. નીચે જઈને તો પેલા મારે ચા પીવી જોઈએ.
હા, તું છે ને દરવાજો બંધ કરીને જાજે, અમે થોડીક વાર સૂઈ જઈએ. હજી અમારે તો કાંઈ ઉઠવાની જરૂર નથી, અમે પાંચ વાગે ઉઠીને તોય સાડા પાંચ થાય તૈયાર થઈ જઈએ. એ તને કહું, આ છોકરા બધા જો આશીર્વાદ તારા લેવા આવશે તે પૈસા છૂટા રાખ્યા છે ને, હો ને પચાસ ને એવા રાખજે, ક્યાંક પાંચસો પાંચસો નોટું પકડાવતી નહીં.
એ તમારે મને ન કહેવું પડે. આ જો થપ્પો કાલે સંપર્ક મગાવી લીધો તો પચા પચાનો એ દઈ જ ગયો છે, એટલે ઈ જ દેવાના હોય. કાંઈ હું પાંચસો પાંચસો દઈ દઉં? ગાંડી શું હાવ?
એ બાપુજી, આજ નવું વરસ છે, આજ આવી કંજુસાઈ ન કરાય. આખું વરસ નકર તમે કંજુસાઈ જ કરતા રહ્યો છો, તમારી કંજુસાઈ અમારે ભોગવવી પડે.
અરે વહુ બટા, કાંઈ હું કંજુસાઈ ન કરું શું કરું? કાંઈ પસા પસા જ દેવાના હોય કે પાંચસો પાંચસો નોટું દઈ તો તો આપણે ઘર જઈને ઓસરી વધે.
અરે બાપુજી, પાંચસો હોની વાત નથી, આ તો હું તમને કહું છું કે તમે આજનો દી કંજુસાઈ રહેવા દેજો, નકર તમારી કંજુસાઈ છે ને અમને ખબર છે કેવી છે, ઈ માખી પડી હોય ને તોય તમે સૂસી લ્યો એવા છો.
તમે બે અહીંયા ઊભી ઊભી હું તમારા બાપુજી હારે લપ કરો છો? તમારે બેને કામ થઈ ગયું પેલા ઘરના બધા ઈ જોવો નહીં. અહીંયા હું અમારા બે માણાની વાતો સાંભળવા આવ્યું.
અરે બા, અમે ઈ જ કહેવા આવી છું કે અમારે કામ થઈ ગયું છે તો અમે છે ને આડોશ પાડોશમાં જરાક જય શ્રી કૃષ્ણ કરી આવી, પછી તો સંપર્ક ને ઈ ઉઠે તઈ અમે બીજે બધા કાકાને ઘરે જાહું. પણ તમે હવે વાતો કરતા હતા તો મેં તમને સલાહ દીધી.
આ તો સલાહ સૂચન થઈ ગયું હોય તો જાઓ, જલ્દી આવજો પાછું. ત્યાં બેસી જાત્યું નહીં બહુ, બસ આપણે અહીંયા મહેમાન આવતા હોય.
એ જય શ્રી કૃષ્ણ કાકી, નવા વર્ષના રામ રામ.
અરે આય આય પૂરા બટા, આય આય, જુગ જુગ જીવ. અને તું ક્યાં ગયો તો હે? બે વર્ષ થયા દિવાળીમાં આવતો નથી તાર કાકીના આશીર્વાદ લેવા.
અરે કાકી, આ જોવાની ફોરેન ટૂર ઉપર ગયો તો, બીજે તો ક્યાં જાઓ? અને થોડુંક આમ બિઝનેસનું કામ હતું તો એટલે વધારે રોકાઈ ગયો. ઓલી દિવાળીએ કાંઈ આવી ન હોય ગયો. આશીર્વાદ આપો, અમારે બિઝનેસમાં સફળ થાય.
એ મારા પૂરા બટા, મને મારા તો તને એવા આશીર્વાદ છે કે મારી જેમ તારો બિઝનેસ બધે ફેલાય બટા, જુગ જુગ જીવો.
જોજો ભૂરાભાઈ, તમે જાડા ન થઈ જાઓ, કારણ કે તમારા કાકીએ તમને એવા જ આશીર્વાદ આપ્યા ને કે મારી જેમ બિઝનેસ બધે પેલા, એટલે ઈ તો હાથી જેવા છે, એટલે તમે જોજો તમારો બિઝનેસ કેવો થાય.
ના ના ભાભી, એવું તો ન હોય ને, કાકી છે, હારા જ આશીર્વાદ દે ને. કાકીના તો લઈ લીધા, હવે કાકાના આશીર્વાદ નથી લેવાના? લે કાકા, તમે તો ખોટું માની ગયા, તમારે લેવાના જ હોય ને. પેલા કાકી બેઠા હતા તો કાકીના લીધા, હવે લાવો તમારા લઈ લો.
ભાભી, આ કોણ ભાઈ છે? આને તો મેં કોઈ દી નથી જોયા.
એ તમારા લગ્ન થયા ને પછીથી આ ગામડે આવ્યા જ નથી, એટલે તે ન જોઈ આવે ને. આ છે આપણા દૂરના કાકાના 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 કાકાનો છોકરો છે. આ એકદમ બાયડી જેવું જ બોલે હો, અને આનો અવાજ એકદમ સ્પીડમાં જ બોલવાળો, કોઈ દી ધીમું બોલ્યા જ નહીં. ભૂરાભાઈ, બાકી તમારો અવાજ એવો ને એવો રહ્યો હો, અને એવું ને એવું તમે સ્પીડમાં બોલો છો, કોઈ દી ધીમું બોલ્યા જ નહીં. અને આ હું કબૂતરા સરકી ગયા હોય એવા વાળ કરીને આવ્યા છો પાછા.
અરે ભાભી, આ તો ફોરેનની સ્ટાઇલ છે, હવે તમારે ફોરેનમાં રહેવાનું છે એટલે આવી સ્ટાઇલ રાખવી પડે ને.
સારું તો રાખો. હાલો બા, અમે જઈ આવી બધે હવે, નકર અમારે મોડું થાય. હાલો ભૂરાભાઈ, આવજો, નવા વર્ષના રામ રામ.
એ નવા વર્ષના ભાભી, તમને બે ભાભીઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યૂ યર.
આ તમને ઈ ઇંગ્લિશનું પાછું બહુ ને તમને હેપી ન્યુ યર.
ભાભી, આપણે અટાણમાં તો જઈએ છીએ પણ સાડા પાંચ જ થયા છે, હજી કોઈ ન ઉઠ્યું હોય.
આ તને બહુ ખબર હોય, તું તો સુરતમાં રહીશો ઓલી દિવાળીએ, તને શું ખબર હોય? અટાણે બધાય ઉઠી ગયા. આ જો ની ભૂરાભાઈ આવી ગયા. અટાણે આજ બધાય ઉઠી જ ગયા હોય. આય નથી કઈ સુરત તે દહ દહ વાગ્યા લગીન પડ્યા રહીએ. આજ છે નવું વરસ, બધા રામ રામ કરવા વેલા આવે એટલે ઉઠી જ ગયા હોય. ભૂરાભાઈને પૂછતા તો ભૂલી ગયા કે લગન બગન કરવાના છે કે શું કરવાનું છે, ક્યાંય છોકરી બોકરી ગોતી કે હું? હાલ નહીં, હવે આવીને પૂછી લે. અટાણ પાછું ક્યાં મારે પૂછવા જાવું?
છોકરાના હાથમાં કંઈક પૈસા પૈસા તો દે.
હા, દઉં છું. તમે તો બાપા બહુ દોઢા હો.
ના ના કાકી, નથી જોતા, એમાં હું પૈસાની જરૂર હોય.
એ યાર, નવું વર્ષ છે ને તો ના નો પડાય. પૈસા દેતા હોય ને એ લઈ લેવાય, મોટાના આશીર્વાદ કહેવાય. અમને તો કોઈ જો દે નહીં, એટલે કોઈ હું ના પાડવી અમારે તો.
હાલો કાકી, તો હવે હું નીકળું, મારે હજી બધે જવાનું છે એટલે.
એ રોકાને એ તો પાછો આવજે આટો મારવાને ચા પાણી પીવા.
હા, હજી તો પાંચ દી રોકાવાનું છું, તો આટો બાટો મારે અહીંયા. હાલ હવે હું બધે જઈ આવું, તું બે પછી હું આવું ને પછી તું જાજે.
હાલો, બધાય તો વહી ગયા. હવે ફ્રીજમાં થોડી કાજુ કતરી પડી છે ને એ ખાઈ લઉં. મેં હતા દીધી હતી, અહીંયા મૂકું તો પૂરી થઈ જાય, એટલે ન્યા ખાઈ આવું.
એ કોઈ ઘરમાં છે કે નથી? આ જોવો તો ખરા, નવા વરસના રામ રામ કરવા આવ્યા અને અહીં કોઈ દેખાતું નથી.
અરે હોય જ ને, કઈ ઘર મૂકીને થોડા ક્યાંય વહી ગયા હોય, અહીંયા જ છે. આવો આવો, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. એ તમને નવા વર્ષના રામ રામ.
એ જલપાબેન, નવા વર્ષના રામ રામ. કાંઈ મીઠાઈ બીઠાઈ મૂકી છે કે નથી મૂકી? કોરા કાંડ કરવાની છે નવું વર્ષે.
મીઠાઈમાં તો કાંઈ નથી, ખાંડ છે, ખાવી છે તો લેતા આવો.
ના રે ના બાપા, ખાંડ ખાઈ ખાઈને તો ડાયાબિટીસ થઈ જાય, અમારે તો કાંઈ નથી ખાવી ખાંડ.
હા તો બેહો, ચા પાણી કંઈક પીને જાઓ, એમને એમ તો ન જવાય ને, મીઠું મોઢું કરીને જ જવાય.
ના રે ના, પછી કઈક આવશું ચા પાણી પીવા. હજી તો અમારે ઘણી જગ્યાએ જવું છે તો જઈ આવી. હવે જો સંપર્કને ને એને લઈને જવા છે અમારે ભેગા.
હવે જલપાબેન, તમે આવજો અમારા ઘરે નવા વર્ષના રામ રામ કરવા, અમે તો જાય છીએ.
જલપાબેનને ન કેવું પડે, જલપાબેન તો આગળી આવશે. આપણી ત્યાં કાજુ કતરી હોય ને ખાવા આવે હર વર્ષે જલપાબેન તો.
હા તે સંપાબેન, કાજુ કતરી પણ બહુ ભાવે, એટલે તમને ખબર જ છે હું તમારા ઘરે આવું જ છું.
હા, પણ આમાં દેરાણી ન ખબર હોય ને એટલે બિસાડી તમને કે, બાકી મને તો ખબર જ છે, એટલે હું તમને કહું જ નહીં આવો એમ. હાલો ને કે હજી તારે અહીંયા વાતો કરવી છે?
ના ના, હાલો હાલો, હવે આપણે બધે કાકા ન્યા ને ન્યા જવું છે ને તો જઈ આવી ફટાફટ, પછી આપણે ઊંધિયાની એ તૈયારી કરવી છે ને. લે સંપાબેન, તમે ઊંધિયું બનાવવાના છો? મને તો એમ કે તમે ત્યાર લેવાના આવીશો. તો હવે છે ને હું ત્યાર ઊંધિયું નહીં લઉં, તમે છે ને મારા હાટું થોડુંક બનાવી નાખજો. મેં ઊંધિયાનો સામાન નથી લીધો, આ સિંટુડાના પપ્પાએ મને ન લેવા દીધો, નકર તો હું લઈ જ લે.
આ તમારા સિંટુડાના પપ્પા મને બહુ નડે છે. મને તો એમ થાય કે તમારા સિંટુડાના પપ્પાને છે ને હું બંદૂકથી દઈ દઉં.
અરે ના ના, એવું નથી, એને થોડુંક આમ પૈસા બસાવવાનું બહુ ને એટલે એ બધા ના પાડે કે બહુ ન વપરાય રૂપિયા.
એને છે કે તમને છે? તમને બહુ હાથેકનો ઢઢો છે પૈસા બસાવવાનો. ને પૈસા બસાવીને હું કરશો? મરશો ને એ ઠાઠડી ચા શ્રીફળ જ બાંધશે, નહીં કઈ હું ના હાલીને શ્રીફળ બાંધે.
એ કાંઈ વાંધો નહીં જલપાબેન, હું કરી નાખે તમારા હાટાનું ઊંધિયું, લઈ જાજો એક વાટકો એક.
બહુ દોઢી હો, બધાય હામું એવી હારી થાય છે કે આ બધાને એમ લાગશે કે આ તો રસગુલ્લો છે મીઠો મીઠો. હવે અહીંયા નહીં કઈ આપણે નથી બાર વગાડવાના, નહીં જલપાબેન કઈ આપણે ખાવા દે, એ આપણી ત્યાંથી માગે છે, ઈ તને શું ખાવા દેતા હતા?
લે સંપાબેન, તમને એક વાત કહેતા તો ભૂલી ગઈ, તમે તો આ હાડીમાં ટકાટક લાગો છો, કેવી મસ્તીની તમારી હાડી છે, ક્યાંથી લીધી છે?
એ સંપર્ક લઈ આવ્યા હતા, સુરત ગયા હતા ત્યાંથી.
હા તો મને પહેરવા તો દેજો, મારા ભાઈની બેનોની સગાઈ હોય તઈ.
તા તો મને લાગે છે તૂટી જાહે, તમારા ભાઈ બહેનોની સગાઈ થાય ને તા તો. સારી વસ્તુ જોઈ નથી અને માગી નથી, ઈ નો જોવે કે આપણી માણા હમું કેટલી વેલ્યુ છે ઈ.
લે, તમે બે હજી અહીંયા જ પૂઈ ગયું છો?
આ તે આયસ મૂકીને હજી જલપાબેનનું ઘર લીધું ને બીજા બે ત્રણ ઘર લીધા, હવે કાકીને ઘર સાથ જાય છે.
એ હું કાકીને એને ઘર સાઈડથી જ હાયલો આવું છું. એ નથી, એ વહી ગયા છે ને ભાઈને ઘરે આજ.
ઓહોહો, આ કાકીનો આજ ઉપાડો હોય, પછી એમ કહે કે તમે નવા વર્ષને દી અમારા ઘરે આવ્યા નહીં. ઈ તો ઠીક, પણ આ તમારા ભાઈ ક્યાં છે? ઈ તમારા ભેગા નો આવ્યા? મેં કીધું તું કે તમે બે ભાઈઓ આવજો ભેગા.
ભાઈ છે ને આ બે છોકરાને લઈને ઈ ગયા છે ઓલી સાઈડ, ઓલા એના ફ્રેન્ડુને એની ઘરે.
એને એક એના અટાણે દોસ્તારું જ દેખાય, એમ ન થાય કે બાયડી ભેગા બે ઘડી આપણે બેહીને ફોટા પાડીને બધે જાય.
હાલો, આ મારે જાવું છે મારા ભાઈને ઘરે આજ જય શ્રી કૃષ્ણ કરવા નવા વર્ષના.
કાલે જ તારો ભાઈ અહીંયા આવશે તો ન્યા હું તાર જઈને છે?
જાવું તો પડે ને ભાભી, આજ નવું વર્ષ છે તો ભાઈ ભાભી ત્યાં જાવું જ પડે ને જય શ્રી કૃષ્ણ અને રામ રામ કરવા.
આ તો જઈ આવો જાઓ તમે, અમે તમારે રાંધવાનું થાય એટલે ક્યાંક નીકળી જ જવું હોય.
ભાભી ત્યાં બહુ ટાણું નથી થઈ ગયું, હજી સાડા છ જ થયા છે. અમે જો અટાણ નીકળશું ને તો સાડા સાત થાય ને તો પાછા અહીં વહી આવશું હોતી. એટલે તમારે એકલા નહીં રાંધવું પડે, હું આવીને તમતાર તમને બધું કરવા લાગે. હાલો એલા, હવે સાટ રાખો, પછી અહીંયા ટાઈમે પૂગવું પડે, નકર બધા મોઢા સડી જાય.
હાલો સંપાબેન, હવે તો તમે એકલા વૈધા છે, ફ્રેન્ડ હારે વાત કરી લ્યો, આ બધાય તો પોત પોતાના ઠેકાણે વઈ ગયા. હેલો ફ્રેન્ડ, નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. અને કોમેન્ટ કરીને કહેજો કે આજ મારી સાડી તમને કેવી લાગી, અને પાછી કોકને જોતી હોય ને તો લઈ જાજો. અને જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને આ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.